નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા અને મહત્વના સમાચારોની સાથે વરસાદના સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આગામી 3 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ, દ્વારકાના બ્રિજમાં પોપડા પડ્યા તે કંપની પાસે સુરત મેટ્રોનું કામ, કાવડ યાત્રા નેમપ્લેટ વિવાદ મામલે મોટા સમાચાર, વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર, રાહુલ ગાંધી સુલતાનપુર કોર્ટમાં હાજર થયા, અમદાવાદમાં મોટા રેકેટનો પર્દાફાશ, અગ્નિપથ યોજના પર પીએમ મોદીની મોટી વાત, હવે બટાકાના ભાવમાં વધારો, ભારતમાં 83% યુવાનો બેરોજગાર, ભારતીય પાસપોર્ટ પર 58 દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી, આ જિલ્લામાં દર મહિને 45 બાળકો અને 3 માતાઓના મોત, 3 દાયકા બાદ પુણેમાં અતિવૃષ્ટિ, 4ના મોત, ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ, 200 રૂપિયાની જગ્યાએ 80 લાખના હીરા, બનાસકાંઠામાં આ વર્ષે નહિવત વરસાદ, પીઆર વિઝાના નામે છેતરપિંડી, પાકિસ્તાનમાં ઇમરાનની પાર્ટી બેક, ટોલ સિસ્ટમ અંગે ગડકરીનો મોટો નિર્ણય અને કોંગ્રેસના સાંસદે બજેટને ખેડૂત વિરોધી ગણાવ્યું. આ તમામ સમાચારો વિશે આપણે આજના વિડીયોમાં વિસ્તારથી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તમામ નવા સમાચારોની અપડેટ આપને મળતી રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ આગામી 3 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ. આ વિશે વધુ જાણીએ તો આગામી 3 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના ઉત્તર ભાગમાં સર્ક્યુલેશન સક્રિય થયું છે. હજુ પણ આગામી 4 દિવસ ગુજરાતના દરિયાકાંઠે 35થી 45 કિમીની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના ચમકારા સહિત હળવાથી ભારે વરસાદી ઝાપટાની અસર રહેશે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દ્વારકાના બ્રિજમાં પોપડા પડ્યા તે કંપની પાસે સુરત મેટ્રોનું કામ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો માત્ર 5 મહિના પહેલાં જ બનેલા અને પીએમ મોદીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું તેવા દ્વારકાના સુદર્શન બ્રિજ પર પોપડા પડીને સળિયા દેખાતા અનેક સવાલો ઉઠ્યા છે. હવે એવી વાત સામે આવી છે કે બ્રિજનું બાંધકામ એસપી સિંગલા કન્સ્ટ્રક્શન નામની કંપનીએ કર્યું છે. ગુજરાત સિવાય અનેક રાજ્યમાં આ કંપનીના કામ ચાલી રહ્યા છે. ઉપરાંત સુરતમાં મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, તેમાં સ્ટેશન બનાવવાનો કોન્ટ્રાક્ટ પણ આ કંપનીની પાસે જ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, કાવડ યાત્રા નેમપ્લેટ વિવાદ મામલે મોટા સમાચાર. આ વિશે વધુ જાણીએ તો કાવડ યાત્રાના રૂટ પર દુકાનોની બહાર નેમપ્લેટ લગાવવાના મામલે ઉત્તર પ્રદેશ સરકારને ફરી એકવાર સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી નથી. સર્વોચ્ચ અદાલતમાં યુપી સરકારના નિર્ણય વિરુદ્ધ દાખલ કરાયેલી અરજીઓ પર શુક્રવારે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. કોર્ટે નેમપ્લેટ લગાવવા માટે સરકારના નિર્દેશો પર રોક લગાવવાના નિર્ણયને યથાવત રાખ્યો અને કહ્યું કે આગામી સુનાવણી સોમવારે હાથ ધરવામાં આવશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર. આ વિશે વધુ જાણીએ તો વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારમાં રહેતા 4000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે વડોદરામાં કાંઠા વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમોએ બચાવ કામગીરી કરી છે. વડસર, સમા, અકોટા ગામ અને જલારામનગર ઝૂંપડપટ્ટી સહિતના વિસ્તારોમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં કાંઠા વિસ્તારોમાં રહેતા 4000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાહુલ ગાંધી સુલતાનપુર કોર્ટમાં હાજર. આ સમાચાર વિશે વધુ જાણીએ તો સાંસદ રાહુલ ગાંધી ગૃહમંત્રી અમિત શાહ માનહાનિ કેસમાં યુપીના સુલતાનપુરની એમપી એમએલએ કોર્ટમાં હાજર થયા હતા. કોર્ટમાં રાહુલ ગાંધીનું નિવેદન નોંધવામાં આવ્યું હતું. હવે આ કેસની સુનાવણી 12 ઓગસ્ટે થશે. રાહુલ ગાંધી પર 2018ની કર્ણાટક ચૂંટણી દરમિયાન અમિત શાહ પર હત્યાનો આરોપ લગાવવાનો આરોપ છે. સુલતાનપુરમાં બીજેપી નેતા વિજય મિશ્રાએ 2018માં આ નિવેદન સામે માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અમદાવાદમાં મોટા રેકેટનો પર્દાફાશ. આ વિશે વધુ જાણીએ તો ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદ શહેરમાં ટ્રાફિક સિગ્નલો પર ભીખ માંગતા બાળકોના રેકેટનો પર્દાફાશ કર્યો છે. અત્યાર સુધીમાં 33 બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ બાળકોને એજન્ટો દ્વારા રાજસ્થાનના અંતરિયાળ વિસ્તારોમાંથી ખાસ ભીખ માંગવા અમદાવાદ લાવવામાં આવે છે. દરેક સિગ્નલના રેટ ફિક્સ હોય છે, તે પ્રમાણે વસૂલી કરવામાં આવે છે. ક્રાઇમ બ્રાન્ચે કુલ 9 ફરિયાદો નોંધી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, અગ્નિપથ યોજના પર પીએમ મોદીની મોટી વાત. આ વિશે વધુ જાણીએ તો કારગિલ વિજય દિવસ પર પોતાના ભાષણમાં પીએમ મોદીએ કહ્યું, ભારતીય સેનાની સરેરાશ ઉંમર અન્ય દેશો કરતાં વધુ હતી. આ વિશે ચર્ચા તો થતી, પરંતુ કોઈ પાસે ઉકેલ નહોતો. અગ્નિપથ યોજનાનો ઉદ્દેશ સેનાને યુવાન બનાવવાનો છે. સેના સુધારા પર રાજનીતિ ખોટી છે. પેન્શન બચાવવા માટે આવું કર્યું હોવાના આક્ષેપો છે. જ્યારે અમારા કાર્યકાળ દરમિયાન જે પણ ભરતી થશે તેને 30-32 વર્ષ પછી પેન્શન ચૂકવવું પડશે. ત્યાર પછીના સમાચાર વિશે જાણીએ તો હવે બટાકાના ભાવમાં વધારો. આ સમાચાર વિશે વધુ જાણીએ તો હવે બટાકાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ઈટીના એક અહેવાલ મુજબ સરકારને લાગે છે કે દેશમાં બટાકાના ઓછા ઉત્પાદનને કારણે ભાવ ઊંચા રહી શકે છે. સરકાર ભાવ ઘટાડવા માટે વિવિધ પગલાઓ પર વિચાર કરી રહી છે. રિપોર્ટમાં એક વરિષ્ઠ સરકારી અધિકારીને ટાંકીને કહેવામાં આવ્યું છે કે સરકાર પડોશી દેશ ભૂટાનથી બટાકાની આયાત કરવાની પરવાનગી આપી શકે છે. ત્યારબાદ જાણીએ મિત્રો, ભારતમાં 83% યુવાનો બેરોજગાર. આ અંગે વધુ જાણીએ તો ભારતમાં 83% યુવાનો બેરોજગાર છે. કપિલ સિબ્બલે રાજ્યસભામાં આંકડા રજૂ કર્યા છે. કપિલ સિબ્બલે કહ્યું, આપણી વસ્તી લગભગ 140 કરોડ છે, પરંતુ આઈએલઓના રિપોર્ટ અનુસાર દેશમાં 83% યુવાનો બેરોજગાર છે. 2000માં બેરોજગારીનો આંકડો લગભગ 50% હતો. બેરોજગારી એ કોઈ વસ્તુ નથી જે અચાનક થાય છે, તે ધીમે ધીમે થાય છે. બેરોજગારી પણ શિક્ષણ સાથે જોડાયેલી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભારતીય પાસપોર્ટ પર 58 દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી. આ અંગે વધુ જાણીએ તો યુકે સ્થિત હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સની રેન્કિંગમાં ભારત મજબૂત બન્યું છે. આ રેન્કિંગમાં ભારતનો પાસપોર્ટ 82મા સ્થાને આવ્યો છે, જેના પછી હવે ભારતીયોને વિઝા વિના 58 દેશોની મુલાકાત લેવાની છૂટ છે. ભારતના પાસપોર્ટને લિસ્ટમાં 82મું સ્થાન આપવામાં આવ્યું છે, જે નાગરિકોને 58 દેશોમાં વિઝા વિના મુસાફરી કરવાની મંજૂરી આપે છે, જેમાં ઇન્ડોનેશિયા, મલેશિયા અને થાઇલેન્ડ જેવા દેશોનો સમાવેશ થાય છે. ત્યારબાદ જાણીએ મિત્રો, આ જિલ્લામાં દર મહિને 45 બાળકો અને 3 માતાઓના મોત. આ વિશે વધુ જાણીએ તો આણંદમાં બાળ મૃત્યુના આંકડા સામે આવતા ગુજરાત સરકારની ઊંઘ ઉડી છે. સામે આવેલી માહિતી અનુસાર જિલ્લામાં દર મહિને સરેરાશ 45 બાળકો અને 3 માતાઓના મોત નીપજી રહ્યા છે. એપ્રિલ 2024થી જૂન 2024 દરમિયાન સગર્ભાવસ્થાથી લઈ બાળકના જન્મ પછી 42 દિવસ સુધીમાં 10 માતાઓનું તેમજ જન્મથી લઈને 1 વર્ષ સુધીમાં 134 બાળકોનું મોત નીપજ્યું છે. સ્થિતિની ગંભીરતાને લઈ આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, 3 દાયકા બાદ પુણેમાં અતિવૃષ્ટિ, 4ના મોત. આ અંગે વધુ જાણીએ તો પુણેમાં 3 દાયકા બાદ અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાઈ છે. વિનાશકારી વરસાદને કારણે 4 જણે જીવ ગુમાવ્યો હતો. આગામી 5 દિવસ ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો સ્કૂલ, કોલેજો અને ઓફિસોમાં રજા જાહેર કરવામાં આવી છે. ખડકવાસલા ડેમમાંથી પાણી છોડાતા સ્થિતિ વણસી છે. ગઈકાલે પુણે નજીકના તમહીની ઘાટમાં છેલ્લા 24 કલાકમાં લગભગ 22 ઇંચ વરસાદ પડ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ. આ અંગે વધુ જાણીએ તો ગુજરાતમાં નવા જૂનીના એંધાણ મળી રહ્યા છે. હાલમાં જ કૃષિમંત્રી રાઘવજી પટેલે દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે, તો બીજી તરફ અનેક નેતાઓના દિલ્હીના આટાફેરા કરી રહ્યા છે. તો વળી રાજકીય સરસા વર્તુળમાં એવી પણ વાત થઈ રહી છે કે ગુજરાત ભાજપ સંગઠનમાં નવા જૂની થઈ શકે છે. ત્યારબાદ જાણીએ મિત્રો, 200 રૂપિયાની જગ્યા 80 લાખના હીરા. આ વિશે વધુ જાણીએ તો મધ્યપ્રદેશના પન્નામાં એક મજૂરને ખાણની ખોદકામમાં હીરા મળી આવ્યા છે. હીરાની કિંમત 80 લાખ રૂપિયા હોવાનું કહેવાઈ રહ્યું છે. આ મજૂરને જ્યાંથી હીરા મળ્યા હતા તે જગ્યા તેણે 2 મહિના માટે લીઝ પર લીધી હતી, જ્યાં તેણે ખાણ શરૂ કરી હતી. અહીં કોઈ પણ 200 રૂપિયા આપીને ખોદકામ કરી શકે છે. કોઈ પણ વ્યક્તિ પન્નામાં હીરા શોધવા માટે ખોદકામ કરી શકે છે, જેના માટે હીરા ઓફિસમાંથી લીઝ લેવી પડે છે અને જો હીરા મળે તો રાતોરાત કરોડપતિ. ત્યારબાદ જાણીએ મિત્રો, બનાસકાંઠામાં આ વર્ષે નહીંવત વરસાદ. આ અંગે વધુ જાણીએ તો ગુજરાતમાં મોટાભાગે જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે બીજી તરફ બનાસકાંઠામાં હાલ તમામ ડેમોમાં પાણીનું ટીપું પણ આવ્યું નથી અને ડેમના તળિયા દેખાવા લાગ્યા છે. જોકે આ ડેમોમાં પાણી નહીં આવે તો આગામી સમયમાં સિંચાઈ અને પીવાના પાણીની સ્થિતિ ચિંતાજનક બની શકે છે. બનાસકાંઠા, પાલનપુર, વડગામ, દાંતા અને અમીરગઢ તાલુકાઓ માત્ર વરસાદ પર આધારિત છે. જોકે વરસાદ ન થતાં ખેડૂતોની ચિંતા વધી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીઆર વિઝાના નામે છેતરપિંડી. આ વિશે વધુ જાણીએ તો વિદેશ જવાની ઘેલછાના કારણે અનેક લોકો સાથે છેતરપિંડીના કિસ્સા બની રહ્યા છે, ત્યારે વધુ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં વિજય ચાર રસ્તા પાસે આવેલી ઉમિયા ઓવરસીઝના માલિકોએ છેતરપિંડી આચરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ અમદાવાદના યુવકને કેનેડાના પીઆર વિઝા આપવાનું કહીને 5 લાખ રૂપિયા અને ડોક્યુમેન્ટ પડાવી લીધા હતા. આ અંગે પોલીસે 4 લોકો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પાકિસ્તાનમાં ઇમરાનની પાર્ટી બેક. આ અંગે વધુ જાણીએ તો ઇમરાન ખાનની પાર્ટી બેક થઈ છે. પીટીઆઈને તેના 39 સાંસદો માટે માન્યતા મળી ગઈ છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ પાકિસ્તાનના ચૂંટણી પંચે સાંસદોને માન્યતા આપી છે. હવે ઇમરાન ખાનના સાંસદો પાકિસ્તાનની સંસદમાં ગર્જના કરતા જોવા મળશે. આવી સ્થિતિમાં નવાઝ શરીફ ડર અનુભવી રહ્યા છે, કારણ કે પાકિસ્તાનમાં ફરી એકવાર ઇમરાનની લોકપ્રિયતા વધવાની છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટોલ સિસ્ટમ અંગે ગડકરીનો મોટો નિર્ણય. આ વિશે વધુ જાણીએ તો નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. આ સિસ્ટમ ક્યારથી અમલ થશે તે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કોંગ્રેસના સાંસદે બજેટને ખેડૂત વિરોધી ગણાવ્યું. આ અંગે વધુ જાણીએ તો લોકસભાના સત્રમાં બજેટ મામલે હંગામો થયો છે. હરિયાણાના કોંગ્રેસના સાંસદ જયપ્રકાશે લોકસભામાં ડીઝલના ભાવ વધારાનો મુદ્દો ઉઠાવ્યો હતો. જયપ્રકાશે એમએસપી માટે કાયદાકીય ગેરંટીની પણ માંગ કરી અને બજેટને ખેડૂત વિરોધી અને યુવા વિરોધી ગણાવ્યું હતું. જયપ્રકાશે કહ્યું, જ્યારથી કોંગ્રેસ પાર્ટીએ હરિયાણામાં 5 સીટો જીતી છે ત્યારથી રાજ્યમાં ઈડીના દરોડા ચાલુ છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદના સમાચારોના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને અગત્યના સમાચારોના વિડીયો આપને સમયસર મળતા રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.